ભારત માતા કી
जीत गया भाई, जीत गया।
ભાજપ વાળા જીત ગયા।
जीत गया भाई, जीत गया।
ભાજપ વાળા જીત ગયા।
ભવ્ય વિજય જીત માટે.
આ પરિણામ જે છે એ આશ્ચર્યજનક પરિણામ છે. આવું પરિણામ હોય જ ના શકે. આપ અહીંયા જુઓ તો એક બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને 2000, ભાજપને 4000 ઉપર જે હોય તે. સાહેબ, 4 કે 5 રાઉન્ડ તો એવા થયા કે 2000 4000, 2000 4000, 2000 4000. આવું શક્ય જ ના હોય. કદાચ એ 5000 જતા રહે ને હું 1000માં રહું, કદાચ એ 4000 જાય તો મને 2000 કે 3000 મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને 700 મળ્યા, એમને 7000 મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલે, એમની કામગીરી શું છે? અહીંયા તો કોઈ એમને ઓળખતું છે નહીં. રમેશ ચાવડા તો વ્હાઈટ કપડા ઉપર કદી મેં દાગ પડવા દીધો નથી. હું અહીં 95થી એક ધારો મ્યુનિસિપાલિટીમાં આજ પણ મારું ફેમિલી છે. હું 30 વર્ષથી મ્યુનિસિપાલિટીમાં ચૂંટાઈને આવું છું. ક્યાંય મેં એક નવા પૈસાનું કરપ્શન કર્યું નથી. હું 3 વિધાનસભા લડ્યો છું. 3 વિધાનસભામાં કોઈ એમ કહે કે મારી પાસેથી 500 રૂપિયા ફંડ રમેશભાઈ લઈ ગયા છે, ચૂંટણી ફંડ, તો હું મારું રાજકારણ છોડી દઉં. હું તો જે પૈસા લગાડું છું મારા ઘરના પૈસા લગાડું છું. મારો બાબો કેનેડા છે, મારા સગા બધા ફોરેનમાં છે. મને મારા ફેમિલીમાંથી ફંડ મળી રહે છે. હું કોઈની પાસેથી ફંડ લેવા જતો છું જ નહીં. વાત રહી બીજી, નાનામાં નાનો માણસ કે જે વાઘરી કોમ્યુનિટી, જે નીચામાં નીચી કોમ્યુનિટીમાં જે હોય, રાવળ હોય કે શું કહેવાય, દેવી પૂજક હોય કે જે બીજા કોઈ પણ, તો એમના લારી ગલ્લા કંઈ આ ઉપાડી જાય કે કંઈ થાય, એ બધા ભાજપને મત આપે છે. ભાજપના મત આપવા હોવા છતાં ભાજપના નગરપાલિકાવાળા એમનું ઉપાડી જાય તો હું એમને બચાવવા હું જઉં છું ને બધાને ફરી પાછા દોઢ દોઢ બબે મહિના સુધી કામે ના લાગવા દે. ગરીબ માણસ દેવાદાર થઈ જાય તો હું પાછા એમને મદદ કરવા જઉં છું.
તો મારું કામ કોઈ દિવસ મેં કોઈ વાણિયો, કોઈ પટેલ હોય કે કોઈ પણ કોમ્યુનિટીના હોય, કોઈ વેપારી હોય, કોઈ બિલ્ડર હોય, સાહેબ મને સાંભળતું નથી કે મેં કોઈની વિરુદ્ધમાં ક્યાંય ગેરકાયદેસરમાં હોય છતાં મેં એના ઉપર હાથ નાખ્યો હોય કે મેં કોઈની પાસેથી કરપ્શન કર્યું હોય. મારું તો નીચેના નીચે ગ્રાસરૂટના માણસ સુધી બધા મને ચાહે છે. આજના પરિણામની એ જ વાત હું એ જ વાત ઉપર કરું છું કે આજનું પરિણામ છે એ એક અકસ્માત છે, આવું હોય જ ના શકે. નથી ભાજપને અહીંયા કોઈનામાં એટલી બધી, અહીંયા એક પણ વ્યક્તિ આપ સૌ જાણો, એક એક છે, એ જ વાત કહું છું આપને કે અત્યાર સુધી આજની તારીખમાં અહીંયા બે હજુ સ્વીકારતા નહોતા એકબીજાને. સાહેબ ગામડામાં તો ગામડામાં પણ શહેરમાં પણ જે શહેરના નાગરિકો હતા એ મને ફોન કરી કરીને ડૉક્ટરો, એન્જિનિયરો જે સારા અને બુદ્ધિજીવી જે લોકો છે એવા બધા લોકો મને સામેથી ફોન કરતા કે રમેશભાઈ તમારે અમે મદદ કરશું, અમે મદદ કરશું. એની જગ્યાએ આટલું મોટું આ થઈ ગયું. બીજી વાત કહું કે અહીંયા બીજી એ જ વાત કરું છું ને ભાઈ, એ જ આજે એક વાત સમજો કે આ કુંડાળ છે કે કડીના જે જે બૂથો છે ત્યાં આપ સૌ જાણો છો કે 97%, 95થી 97%ની અંદર મતદાન થઈ જતું.
ક્યાં ચૂક ક્યાં લાગે છે?
આ વખતે આપણે જે મતદાન થયું એ 55% અટકી ગયું. 55% અટક્યું એટલે મને તો સીધી લીટીમાં હતું કે હું હવે જીતી જાઉં છું. કે બાકીના જે ગામડાઓ જે છે, ગામડામાં તો તમે પહેલાંના રિપોર્ટો જુઓ, ગામડામાં તો મને આજે બી ખૂબ મદદ કરતા હતા. હું ગામડામાંથી જ જીતીને આવતો હતો. હારવાનું કારણ એ જ આપું છું કે ગમે ત્યાં કંઈ ને કંઈ મુશ્કેલીવાળું કારણ થયું છે.
કોણ
એટલે મુશ્કેલી વાળું
મને
કોના પર દોષારોપણ છે તમારો?
એટલે આપ ઈવીએમ ની વાત કરો રમેશભાઈ?
એવું લાગે છે કે ઈવીએમ મશીનમાં હોય કે જે પણ હોય, કારણ કે અહીંયા જે આપે જોયું તો આગળ કાચનું કાચ છે, કાચ અંદર કાચના પેલામાં રાખ્યું છે, પાછળ એક કાચી દિવાલ ચણી દીધી છે, કાચી દિવાલ કે જેને પ્લાસ્ટર કે કંઈ કર્યું છે નહીં. એટલે આમાં ગમે ત્યારે કંઈક એક નાનો ભાગ તોડીને આમાંથી પાછળથી બારી ખોલીને આમાં કંઈક કર્યું હોય એવું મારી માન્યતા એવી છે કે ના, આક્ષેપ નથી કરતો મેડમ.
આ હાર જોઈને સીધે સીધો આક્ષેપ કહી શકાય?
હું
એટલે રમેશ ચાવડાનું માનવું એવું છે કે ઈવીએમ માં ગડબડી થઈ.
હા, એમાં ક્યાંક ને ક્યાંક આવું કંઈક એવું બનાવ બન્યો છે. બાકી તો આ જે પિક્ચર છે, આ જે આ પેટીઓમાંથી જે નીકળે છે એ શક્ય જ નથી સાહેબ. બેલેટ પેપર 44 બેલેટ પેપરમાં 4 મને મળ્યા, 2 કે 3 આપવાળાને મળ્યા અને બાકીના બધા ભાજપમાં ગયા. હવે તમે વિચાર કરો કે 44 લોકોએ ઘેર બેઠા જે બેલેટ પેપરમાં જે વૃદ્ધ હોય, અશક્ત હોય, આવા લોકોના જે બેલેટ પેપરમાં લોકોએ બેલેટમાં જે મત નાખ્યા એ ટોટલ એમની પાસે ગયા. 40 મત લઈ ગયા એ 44માંથી. આ બધું એ જ્યારે 44 મત આપ્યા ત્યારે મેં મારી પાસે આપવાળા ભાઈ હતા, આપના ઉમેદવાર, મેં એને કહ્યું, એને મેં ત્યારે જ કહ્યું કે આ 40 પડ્યા ને ભાઈ, હવે રમેશભાઈ ચાવડા હારી જાય છે, આપણે આ સીટ આપણે હારી જઈએ છીએ. સંજોગોમાં રમેશભાઈ ચાવડા હવે જીતતા છે જ નહીં. અને એમાં
ચહેરો દેખાય, ચહેરો દેખાય.
જીતને કેવી રીતે જુઓ છો તમે?
આ જીત એ કડી સંગઠન અને કડીના મતદારોની જીત છે.
પ્રાથમિકતા.
સાહેબ, 40,000 વોટ સૌથી ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે કડીમાં આટલા બધા વોટ છે. શું કહેશો, એ કેવી રીતના કામ કર્યું ને કેવી રીતના જશ આપશો, કોને આપશો?
બસ સરકારની જે કાર્ય પદ્ધતિ છે એની લોકોએ સ્વીકારી છે અને એમ જ મતદારોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા.
જનતાના કયા કાર્યો અધૂરા છે પૂર્ણ કરશો તમે?
જનતાના જે કોઈ કાર્યો હશે એ હું પૂરેપૂરા પૂરા કરીશ.
કોંગ્રેસના ઉમેદવાર એવા આક્ષેપો કર્યા છે કે પાછળ દિવાલ કાચી ચડેલી છે અને કે ઈવીએમમાં ઘપલો કરે છે, શું કહેશો?
એ તો છેલ્લે તો કોંગ્રેસની આ એક માનસિકતા જ છે કે છેલ્લે ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડવાનું.
એ એવા આક્ષેપો કરે છે કે ભાજપ અને ભાજપના જે ભાજપ દ્વારા આ પ્રકારે કંઈક ગડબડ કરવામાં આવી છે.
ના ના, આવી કોઈ ગડબડ હોતી જ નથી. એ આક્ષેપો બિલકુલ ખોટા છે, પાયા વિહોણા છે.
એવું પણ કે મને જેટલા મત મળે છે એનાથી ડબલ દરેક રાઉન્ડમાં મળે છે ભાજપને.
એ તો મતદારોનો પ્રેમ છે ને મારા ઉપર. મતદારોએ જે પ્રેમ વરસાવ્યો એવો ને એવો પ્રેમ અગાઉ પણ વરસાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે. અને મતદારોની આ જીત છે, મારી જીત નથી, આ મતદારોની જીત છે. કડીને વિધાનસભાના જે મતદારો છે એની જીત છે.
કડી.
હાર જીતની સાથે સાથે જે પ્રકારે મતદારોએ મતદાન કર્યું છે, તો ચોક્કસપણે કહીશ કે જ્ઞાતિવાદના રાજકારણથી ઉપર ઉઠી ભાગલા પાડવાની વૃત્તિને જે લોકો પ્રોત્સાહન આપે છે એ નફરતની રાજનીતિ માટે નફરત કરી અને માનનીય નરેન્દ્રભાઈ એ જે વાત કરી છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એના માટે લોકોએ મતદાન કર્યું છે. દેશની સુરક્ષા માટે જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ પ્રયાસો કરી રહ્યા છે, દેશના વિકાસ માટે જે પ્રયત્નો કરી રહ્યા છે, દેશના સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે જે પ્રયત્નો કરી રહ્યા છે, આ દેશને આર્થિક મહાસત્તા તરફ લઈ જવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે, લોકોએ એ વાતને સમર્થન કર્યું છે. જનસામાન્ય આજે માનનીય નરેન્દ્રભાઈથી જોડાયેલો છે અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ પણ, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે પ્રકારે ગુજરાતના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે, એને માટે લોકોએ મતદાન કર્યું છે. અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ, જેમણે અમને સૌ કાર્યકર્તાઓને છેક નીચે સુધી જઈને સતત પ્રજા વચ્ચે રહીને સેવાહી સંગઠનના માધ્યમથી લોકો સાથે જોડાયેલા રહેવાની જે વાત કરી છે, એના માટે લોકોએ મતદાન કર્યું છે અને એના માટે હું તમામ મતદારોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું. અભૂતપૂર્વ જીત કડી વિધાનસભામાં થઈ છે. વિસાવદરમાં જે પરિણામો આવ્યા છે એના માટે અમે ચોક્કસ મંથન કરીશું, ફરી પ્રજાનો મત મેળવવા માટેનો પ્રયત્ન કરીશું અને નીચે સુધી જઈને જ્યાં ખૂટતું હશે ત્યાં એની પૂર્તતા કરવાનો પ્રયત્ન કરીશું.
પણ વિસાવદરમાં કારણ શું? કારણ કે આટલી બધી ભાજપમાં તમારી બેઠકો, 161 બેઠકો વિધાનસભાની છે, આખી સરકાર છે, એક બાય ઇલેક્શનમાં ત્યાં હારી જાઓ છો અને એ જ વ્યક્તિ કે જે કતારગામમાં તમારી સામે હારેલો છે.
દરેક ઇલેક્શનમાં પ્રજાનો જે મત અને મૂડ એ અલગ પ્રકારનો હોય છે. આ વિષયમાં અમે જ્યારે નીચે જઈને મળીશું, જાણીશું ત્યારે ધ્યાનમાં આવશે વિષય, પરંતુ જે કંઈ હશે એની પૂર્તતા કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. આવનારા સમયમાં ત્યાં ભારતીય જનતા પાર્ટી પ્રસ્થાપિત થાય એના માટેનો પૂરો પ્રયત્ન કરીશું.
જુનાગઢ ભાજપનું આંતરિક રાજકારણ આના માટે જવાબદાર ગણી શકાય, કારણ કે મોટાભાગની ચૂંટણીઓમાં એમના વિરોધમાં જ લોકો જોવા મળતા હતા અને આ વખતે ભાજપે એમને મેદાનમાં ઉતાર્યા.
દરેક ચૂંટણીમાં પરિણામોની ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સ્થિતિ નિર્માણ થતી હોય છે, પરંતુ જનરલી સમગ્ર દેશમાં, ગુજરાતમાં આપણે જોઈએ તો મતદાર એ માનનીય નરેન્દ્રભાઈ સાથે જોડાયેલો છે અને આ પરિણામો પણ એ સ્પષ્ટપણે બતાવે છે કે પ્રત્યેક મતદાર આજે પણ માનનીય નરેન્દ્રભાઈમાં સંપૂર્ણપણે વિશ્વાસ કરે છે અને એમની સાથે જોડાયેલો છે.
5% વોટ શેર વિસાવદરમાં ઘટ્યો છે, એટલે 5% લોકો નરેન્દ્રભાઈથી વિમુખ થયા વિસાવદરમાં, એવું થયું?
એવું માનવાનું કોઈ કારણ નથી. 5% મતદાર જે ડિફરન્ટ થયો હોય એ મેં અગાઉ કહ્યું એમ સ્થાનિક પરિસ્થિતિ કે બાકી અન્ય કારણો હોઈ શકે છે, પરંતુ જે હશે તે અમે ચોક્કસ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી ત્યાં પ્રસ્થાપિત થાય એના માટેના પ્રયત્નો કરીશું.